સુરત મનપા, સુરત કમિશ્નર તેમજ વહીવટી વિભાગ તરફથી સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરત મનપા, સુરત પોલીસ કમિશનર અને વહીવટી તંત્ર દ્વારા સુરતમાં ઇતિહાસની સૌથી મોટી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા 10 ઓગસ્ટે સાંજે 6 વાગ્યે વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી યોજાશે. આ યાત્રામાં ધાર્મિક એકતા, દેશપ્રેમ અને સાંસ્કૃતિક વૈવિધ્યનો અનોખો મેળાપ જોવા મળશે. મુખ્ય આકર્ષણ તરીકે 1.5 કિમી લાંબો તિરંગો રહેશે. યાત્રા દરમિયાન 1 લાખથી વધુ તિરંગાનું વિતરણ કરવામાં આવશે અને સમગ્ર રૂટને તિરંગા થીમ પર શણગારવામાં આવ્યો છે.
10 ઓગસ્ટના દિવસે આપણા સુરત શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાના આયોજન છે, જે લગભગ 2 કિલોમીટરનો રૂટ છે, વાય જંકશનથી સ્ટાર્ટ થશે. આમાં જોડાવા માટે તમામ જો સ્કૂલ કોલેજીસના આપણા વિદ્યાર્થીઓ, અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ જેટલા છે એના લોકો જો, ઇન્ડસ્ટ્રીઝના લોકો જો અલગ અલગ વિસ્તારો આવશે. એના માટે સમગ્ર જો અલગ અલગ પોકેટ પ્રમાણે એની પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આ યાત્રામાં લોકો સહેલાઈથી આવી શકે એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને આ જ્યારે જો યાત્રા ચાલુ થશે ત્યારે યાત્રામાં જો પોલીસના 8 જેટલા પ્લાટૂન આમાં સામેલ રહેશે જો, અને આમાં 5 જેટલા પોલીસના બેન્ડમાં સામેલ રહેશે જો, અને આ 5 બેન્ડ સિવાય લગભગ 17 જેટલા બીજા બેન્ડો છે, જો 10 જેટલા બેન્ડ પ્રાઇવેટ બેન્ડ છે, 7 જેટલા સ્કૂલ કોલેજીસના બેન્ડ છે, કુલ 22 જેટલા બેન્ડ જો યુનિટ આમાં યાત્રામાં જોડાશે. બાઇકર્સ અમારા જો ઈ બાઇક છે, જો સેગવે છે, જેના લઈને આ બી એમાં યાત્રામાં જોડાવાની છે. 100 જેટલા અમારા બાઇક છે, આ બાઇકના બી એમાં એક પૂરા પ્લાટૂન રહેશે જો આમાં યાત્રામાં જોડાશે. માઉન્ટેડ પોલીસ છે આમાં સામેલ રહેશે. એના સિવાય અમારા સુરત શહેરમાં સદૈવ એક્ટિવ રહેતા અમારા સાયકલિસ્ટ હોય, સ્કેટર્સ વગેરે જો હોય છે, આ લોકો બી જોડાશે આમાં જો. અને આ પૂરી યાત્રાના ખૂબ સરસ રીતે એકદમ રંગે ચંગે નીકળે એના માટે તમામ પ્રકારના જો આયોજનો છે, રિહર્સલના આવતીકાલથી રિહર્સલ બી એના છે. જો આ પૂરી યાત્રા ત્યાંથી સ્ટાર્ટ થશે અને પછી જ્યારે પૂર્ણ થશે જો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં, તો કોઈને કોઈ તકલીફ નહીં થાય, કોઈને ઘર જવા માટે બી તકલીફ નહીં થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે જો. અને સાથોસાથ જો જ્યારે અલગ અલગ વિસ્તાર, બલકી આપણા શહેરના અલગ અલગ વિસ્તારથી લોકો આવવાના છે, જે રીતે આપના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ બતાવેલ કે પૂરે રૂટ ઉપર અને પૂરા શહેરમાં ચારો તરફ તિરંગાના ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે જો.
સુરત શહેરમાં ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે.
સુરત શહેરમાં 10મી તારીખે સાંજે 6 વાગ્યા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સુધી, સ્ટેડિયમ સુધી એક ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સુધીના સુરત શહેરના ઇતિહાસની આ સૌથી મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્નિવાલ સ્વરૂપે તિરંગા યાત્રામાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે લોકો જોડાવાના છે. સુરત ભારત શહેરનું મિની ભારત શહેર તરીકે ઓળખાય છે, એટલે જુદા જુદા રાજ્યોના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. ધાર્મિક એકતાના પણ પ્રતીક સ્વરૂપે વિવિધ ધર્મના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. સુરત શહેર ઇકોનોમિક કેપિટલ છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ આ મોટી યાત્રામાં જોડાવાના છે. એમની યાત્રાની વિશેષતા એ રહેશે કે ખૂબ જ રંગબેરંગી યાત્રા થવા જઈ રહી છે, જેમાં 20 જેટલા મોટા મોટા મેસ્કટ્સ, પોલીસના બેન્ડ્સ, પોલીસના જો ગ્રુપ્સ છે એમના સાથે જુદા જુદા અહીંયાના જો પ્રાઇવેટ બેન્ડ્સ છે, જેવા કે લેઝિમ, વોરા સમાજનું બેન્ડ, અલગ અલગ સમાજના બેન્ડ, અહીંયાના જો ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેન્ડ સાથે જોડાવાના છે. ડીજેમાં ભક્તિ, દેશભક્તિના જો ગીતો છે એમના સાથે લોકો જોડાવાના છે. રંગબેરંગી કલરફુલ ડ્રેસીસમાં ભારત દેશના જુદા જુદા જો મહાપુરુષો જેમના કારણે ભારતને સ્વતંત્રતા મળી છે એમના જુદા જુદા જો ડિસ્પ્લેસ છે એ આમાં થવાના છે. 12 જેટલા કલ્ચરલ સ્ટેજીસ સમગ્ર યાત્રામાં બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ભારત દેશના જુદા જુદા રાજ્યોના સાંસ્કૃતિક પ્રદર્શનના પણ કાર્યક્રમો કરવામાં આવનાર છે. દિવ્યાંગ બાળકો અને લોકો પણ આ જો કલ્ચરલ સ્ટેજીસ છે આમાં જોડાવાના.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.